નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે જેમને સ્લીપ ડિસ્ક કે સાયટિકાની તકલીફ હોય અને તેઓ ડાયરેક્ટલી કહે છે કે સર, અમારે ઓપરેશન નથી કરાવવું, અમને કમરમાં ઇન્જેક્શન લેવું છે. તમારા કોઈ દર્દીને અમે મળ્યા હતા જેમણે ઇન્જેક્શન લીધું અને એ પછી ઓપરેશનથી બચી ગયા, તો અમને પણ આવું કંઈ ઇન્જેક્શન આપી દો. તો સૌથી પહેલાં તમે એ સમજો કે ઇન્જેક્શન કોણે લેવું જોઈએ. ઇન્જેક્શન એ જ દર્દીઓએ લેવું જોઈએ કે જેમને સ્લીપ ડિસ્ક છે, મતલબ કે ગાદી ખસી ગઈ છે, નસ ઉપર દબાણ છે, પગમાં દુખાવો થઈ રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે કોઈ જ રીતની વીકનેસ નથી, મતલબ કે ઘૂંટણમાં કોઈ વીકનેસ નથી, કમજોરી કહેવાય છે કે ઘૂંટણ નબળો નથી પડી ગયેલો, કે પછી પગનો પંજો એકદમ નીચે નથી પડી ગયેલો કે જેને ફૂટ ડ્રોપ કહેવાય છે તેવી કોઈ તકલીફ નથી, કે પછી સંડાસ પેશાબમાં કોઈ તકલીફ નથી જેને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે, કે પછી સંડાસ પેશાબની જગ્યા જે છે, પ્રાઇવેટ પાર્ટ છે, તે જગ્યાએ સેન્સેશન જતા નથી રહ્યા. સ્લીપ ડિસ્ક હોય, પગમાં દુખાવો હોય, તેની સાથે સાથે તમે છથી આઠ અઠવાડિયા માટે દવા કે પછી ફિઝિયોથેરાપી કે પછી જે પણ ડૉક્ટરે બીજા રિસ્ટ્રિક્શન કીધેલા છે, આરામ કરવાનો કીધેલો છે, આ બધું તમે કરી ચૂક્યા છો અને તમને ફક્ત પગમાં દુખાવો છે અને મેં જેટલી પણ તકલીફ કીધી તમને, વીકનેસ, સેન્સેશન જતા, આ બધું નથી, તો જ તમે ઇન્જેક્શન લઈ શકો. જે પણ દર્દીને એવું હોય કે મારા પગના પંજામાં વીકનેસ આવી ગઈ છે, સંડાસ પેશાબમાં તકલીફ છે, તો ત્યારે ઓપરેશનની જરૂરત પડી શકે છે. દરેક દર્દીને એવું હોય છે કે સર, અમારે ઓપરેશન તો નથી કરાવવું, ચેકો નથી મુકાવવો, તમે ભલે દૂરબીનનું કહેતા હો પણ અમારે તો એટલો પણ ચેકે નથી મુકાવવો, અમારે ઓપરેશન નથી કરાવવું. દરેક દર્દીને એવું હોઈ શકે છે. પરંતુ જો તમારે છ આઠ અઠવાડિયા થઈ ગયા છે, તમે બધી જ ટ્રીટમેન્ટ લઈ ચૂકેલા છો, બધા જ ઓપ્શન તમારી જોડે થઈ ગયેલા છે, તમે દવા લઈ લીધેલી છે, તમારે ઇન્જેક્શન લેવાઈ ગયેલું છે, હજી પણ દુખાવો છે, તમારી બધી જ એક્ટિવિટીઝ અફેક્ટ થઈ રહી છે, તમે ક્યાંય ચાલીને જઈ નથી શકી રહ્યા, તેની સાથે સાથે તમારે સંડાસ પેશાબમાં તકલીફ છે, પગના પંજામાં વીકનેસ છે, આ બધું જ હોય તો તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. જે દૂરબીન, માઇક્રોસ્કોપ કેટલાક સેન્ટર્સમાં ઓપન બધી જ રીતે થઈ શકે છે અને બધા જ ઓપરેશન સક્સેસફુલ છે. તો જો આવી કોઈ તકલીફ હોય કે જેમાં તમને વીકનેસ નથી, સેન્સેશન નોર્મલ છે અને ફક્ત પગમાં દુખાવો છે, તો તમે ઇન્જેક્શન ડેફિનેટલી લઈ શકો છો. ધન્યવાદ.